નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Panchmahalના શહેરાથી. માતરીયા વ્યાસ ડુંગર ખાતે 76મો વન મહોત્સવ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. માતરીયા વ્યાસ ગામે આવેલા ડુંગર ખાતે વૃક્ષારોપણ કરી એક પેડ મા કે નામ અભિયાનને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. માતરીયા વ્યાસ ડુંગર ખાતે શહેરા વન વિભાગ દ્વારા 76માં વન મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ડુંગર પર વૃક્ષારોપણ કરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષ રથને લીલી ઝંડી આપી શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પધારેલા ગ્રામજનોની રોપા વિતરણ કરવામાં આવ્યું હતું. વૃક્ષના વાવેતર અને વૃક્ષના જતનનો અવસર એટલે જ તો વન મહોત્સવ. એક પેડ મા કે નામ થીમ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શહેરા તાલુકાના ગામે ગામ વૃક્ષોનું છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરા તાલુકાના માતરીયા વ્યાસ ખાતે તાલુકા કક્ષાનો 76માં વન મહોત્સવ કાર્યક્રમની ઉજવણી આ રીતે કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.
માતરીયા ગામે વન મહોત્સવની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયેલા તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પ્રમુખશ્રી બધા મળીને આજે વન મહોત્સવ નિમિત્તેનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આવ્યા છે અને 17 તારીખે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એ દિવસે બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. બ્લડ કેમ્પમાં વધારે વધારે સંખ્યા આવે અને વધારે વધારે બ્લડ ભેગું કરે એવી સર્વ શહેરા તાલુકાની પ્રજાજનોને વિનંતી છે. અને આજરોજ જે વન મહોત્સવ નિમિત્તે અહીંયા સરસ સુંદર જગ્યા છે, અહીંયા પણ વૃક્ષો વાવવા માટેની પણ મેં વ્યવસ્થા કરવાનું કીધું છે. એટલે વધારે વધારે વૃક્ષો વાવશે. શહેરા તાલુકાની અંદર પૂર્વ પટ્ટીની અંદર પાણીની જે સમસ્યા હતી એ લિંકિંગ, તળાવ લિંકિંગ યોજના કરવાથી પાણીની વ્યવસ્થાનું પણ કામ પૂરું થયેલું છે. એટલે અહીંયા મને લાગે છે કે શહેરા તાલુકાના પૂર્વ પટ્ટીના તમામ ગામોને પણ પાણીની સુવિધા મળી રહેશે. એનાથી ખૂબ મોટો ફાયદો થશે, પશુપાલનનો ફાયદો થશે, ખેતીમાં ફાયદો થશે. એવી નિમિત્તે આજરોજ 76મા વન મહોત્સવના વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂરો થાય છે.